ફિલ્મમાં એક સીન છે, આ બધા ગુંડાઓ ભેગા થઈ અને વિક્ટરને મારતા હોય છે ઇન્ટરવલ પહેલાંનો, અને માર ખાય છે ઘડીક વિક્ટર, પછી વળતો જવાબ આપે છે ને ગુંડાને, જે સામેવાળો એક ગુંડો છે એને વળતો જવાબ આપે છે, એક ઢીકો મારે છે ને ઓલાને ઢાળી દે છે. એને જેવો ઢાળી દે છે ને એટલે વિક્ટરનું જે ભૂતકાળ છે ને એની અમુક ક્ષણો આપણને ખૂબ જ સ્પીડમાં 1થી 2 સેકન્ડની અંદર બતાવે છે. ત્યારે ગુસબમ આવે છે અને ત્યારે એમ થાય છે કે ભાઈ હવે ફિલ્મ જામી ગઈ, જબરજસ્ત ફાઇટ આવશે. પણ અફસોસ કે એવું નથી થતું. પછી બીજી વાર આ બંને ફિલ્મ જોવા જાય છે, ત્યાં વિક્ટરને ધબધબાવે છે, ત્યારે એમ થાય છે કે નહીં હવે તો જામશે જ. અફસોસ એવું નથી થતું. ઘણા એવા મોકાઓ હતા ફિલ્મમાં, 3થી 4 એવા મોકાઓ હતા કે જ્યાં તમને એવું થાય કે ભાઈ હવે જબરજસ્ત ફાઇટ આવશે, પણ અફસોસ એવું થતું નથી. ફિલ્મનું trailer જેવું હતું ને, ફિલ્મના trailer જોઈને ખૂબ આશા હતી કે ફિલ્મ જબરજસ્ત એક્શન હશે અને અત્યાર સુધી આપણે ગુજરાતીમાં નહીં જોયેલી એક્શન હોય, પણ સોરી ટુ સે મને આ ફિલ્મમાં એક્શન ઠીકઠાક પ્રકારનું લાગ્યું, હાવ ઠીકઠાક પ્રકારનું. ફિલ્મ ખરાબ નથી, ફિલ્મની સ્ટોરી ખરાબ નથી, ફિલ્મનું મેકિંગ, ફિલ્મનું પ્રેઝન્ટેશન કંઈ ખરાબ નથી, એક્ટિંગ વેક્ટિંગ બધું સારું છે. પણ trailer આપણને ઓફર કર્યું હતું કે ફિલ્મ જબરજસ્ત એક્શનથી ભરપૂર હશે, પણ ફિલ્મ આખીમાં જોઈએ ને તો એક્શન લગભગ લગભગ નહિવત છે અથવા તો નોર્મલ પ્રકારનું કહી શકાય એવું છે. જરૂર એવી હતી કે એટલીસ્ટ 3 એક્શન તો એવા જબરજસ્ત નાખવાના હતા કે એમ થઈ જાય કે ભાઈ વાહ, અત્યાર સુધી આવું નથી જોયું આપણે ગુજરાતીમાં. પણ અફસોસ એ મોકામાં છે પણ થયા નહીં. જો સ્ટોરી આપણને કાંઈ નવું ઓફર નથી કરતી, પણ જે પ્રેઝન્ટેશન છે, જે રીતે કડીઓ જોડી અને સ્ટોરી ભેગી થાય છે ને એ ભાઈ જબરજસ્ત છે. અહીંયા તમને એવું થાય કે ભાઈ એની ગર્લફ્રેન્ડ, હું સ્ટોરી તમને વાત કરું ને તો વિક્ટર એની ગર્લફ્રેન્ડના લગ્નમાં ફટાકડા ફોડે છે, સુતળી બોમ્બ, અને ત્યાં આખી ભાગદોડ મચે છે. પછી છોકરીવાળો જે છે ને એનો ભાઈ, છોકરીનો ભાઈ જે છે એ વિક્ટર સાથે બદલો લેવા માટે એક ડોનની મદદ લે છે. એટલે તમને એમ થાય કે ભાઈ હાવ આવી એવી વાતમાં કંઈ આવડું મોટું રમખાણ થોડું થાય, પણ હકીકતમાં એવું નથી, કંઈક બીજું જ નીકળે છે. સ્ટોરીની જે શરૂઆત છે ને એ થોડી આમ લાગે કે તમને ઓહો હો આના હાટું આખી રમખાણ થાય ફિલ્મમાં, ખાલી હુતળી બોમ્બ નાખ્યા એની હાટુથી, પણ એવું નથી. પણ હકીકતમાં જે રીત આપણને બતાવી છે ને, જે હકીકત બતાવી છે ને, વિલન અને વિક્ટર આ બંને વચ્ચેની દુશ્મનીની જે હકીકત બતાવી છે ને એ ગળે ઉતરે એવી છે, એટલે એ એક સારું થયું. ઇન્ટરવલ સુધી તો ફિલ્મ ચાલી જાય છે, એનો બેઝ બનાવે છે, આખી સ્ટોરીનો બેઝ ક્રિએટ થાય છે અને ઇન્ટરવલ બ્લોક આવે છે અને પછી એવું લાગે છે કે ભાઈ હવે ઇન્ટરવલ પછી ફિલ્મ જામશે. ઇન્ટરવલ પછી થોડીક ફિલ્મ ચાલે છે, પણ છતાં ક્યાંક ને ક્યાંક લડખાતા લડખાતી ફિલ્મ ક્લાઇમેક્સ સુધી પહોંચે છે. જો ફિલ્મ શરૂઆતથી લઈ અને એન્ડ સુધી તમને ખૂબ ઓછા એવા મોકા આપશે કે જેમને થોડો કંટાળો અનુભવ થાય, કારણ કે ફિલ્મનું પ્રેઝન્ટેશન જે છે ને એ બહુ સારું છે. પણ મને જે પર્સનલી લાગ્યું કે ફિલ્મમાં જે એક્શનની જરૂર હતી ને એ એક્શન એ પ્રમાણનું છે નહીં.
બીજી વસ્તુ કે આપણા હીરાને માર બહુ ખવડાવ્યો છે આ લોકોએ, ખબર નહીં કેમ. હીરાનું બેકગ્રાઉન્ડ જે પ્રમાણમાં બતાવ્યું છે, એનો જે ભૂતકાળ જે પ્રમાણમાં બતાવ્યો છે એ પ્રમાણમાં જોઈએ ને તો બહુ ઓછો માર ખવડાવવાનો થાય આપણે હીરાને. પણ હવે ખબર નહીં કેમ એટલો બધો માર ખવડાવ્યો છે અને છેલ્લે ક્લાઇમેક્સમાં પણ એટલો માર ખાય છે. એવું નથી ક્લાઇમેક્સમાં ધબધબાટીને બહાટી બોલાવી દે છે. એટલે એટલીસ્ટ સામેવાળા ગુંડાની તો આમ ફાટીને હાથમાં આવી જાય ને, એ પ્રકારનું તો આમ કરવું જ જોઈતું હતું ગમે ત્યારે, પણ એ થયું નહીં. એક્ટિંગની વાત કરીએ તો જગજીતભાઈનું કામ જબરજસ્ત છે. જે પ્રકારનો રોલ ડિરેક્ટરે અને લેખકે જે પ્રકારનો વિચાર્યો હતો ને એ પ્રકારનો એણે કરી દીધો છે, એટલે એનું કામ ખૂબ સરસ છે. સાથે સાથે અંજલિ બારોટનું કામ પણ ખૂબ સરસ છે. બીજા જેટલા સાથી કલાકારો છે બધાનું કામ પરફેક્ટ છે. પણ અહીંયા મેઇન વાત મારે ચેતનભાઈની કરવાની. ચેતનભાઈનો રોલ ખૂબ નાનો છે. મને એવું લાગે કે એ રોલને ક્યાંક ને ક્યાંક લંબાવવાની જરૂર હતી. ચેતન ધાનાણીનો જે ઓરા છે ને એ બતાવવાની જરૂર હતી. ચેતનભાઈની પર્સનાલિટી કેવી છે ખબર? તમે કોઈ પણ ફિલ્મમાં એને વિલન બતાવો કે હીરો બતાવો, પણ એનો ઓરા બતાવવાનો થાય ને કે ભાઈ આ વ્યક્તિ છે એ મસીહા છે, લોકો એને માને છે, એ એક અવાજ કરે તો લોકો આમ પોતાની આમ આખો જીવ આપી દેવા તૈયાર થઈ જાય, એ રીતની પર્સનાલિટી છે ચેતનભાઈની. પણ અહીંયા મેકર્સ ચૂકી ગયા. બહુ ઓછી મોમેન્ટ છે, લગભગ એકાદ સીન એવો છે કે જ્યાં આમ ચેતનભાઈ પોતાના ઘર ઉપર ઊભા ઊભા હાથ હલાવતા હોય અને લોકો એના છોકરાનું નામ લેતા હોય અને તે એમ થાય કે ભાઈ વાહ, આ ઓરા આગળ મજા કરાવશે, પણ પછી એ ટાઈપનું કંઈ આવ્યું જ નથી. એટલે ચેતન ધાનાણીનો ઓરા બતાવવાની જરૂર હતી, એ વ્યક્તિ શું છે એ થોડું ડિટેલમાં બતાવવાની જરૂર હતી, એ સીન એના છે ને એ વધારવાની જરૂર હતી. 1 કલાક 54 મિનિટમાં ઘણું બધું બતાવવાની ટ્રાય કરી છે મેકરે, અને બતાવવા એવું હતું એમાં બતાવ્યું છે, પણ બધું કેવું કે આમ થોડું શોર્ટ શોર્ટમાં બતાવી દીધું છે. ફિલ્મમાં પેરેલલ બે સ્ટોરી ચાલવાવાળો જે પ્રયોગ છે ને એ સારો છે અને એ પ્રયોગ સફળ પણ થાય છે. એટલે ફિલ્મની સ્ટોરી ક્યાંક તમને સાવ આમ નોર્મલ લાગતી હોય ને છતાં તમને એ ફિલ્મ જોવાની મજા આવે. તમને એમ નહીં થાય કે ભાઈ આ તો બધું જોયેલું જ છે આપણે, એમ નહીં થાય, કારણ કે પ્રેઝન્ટેશન જે છે ને ફિલ્મનું, જે પેરેલલ સ્ટોરી ચાલી રહી છે બે, એ બધું બહુ પ્રયોગ સારો છે. તમે ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે. ગીતોની વાત કરીએ તો ગીત મને ફિલ્મના ઓકે ઓકે લાગ્યા, પણ જે બીજીએમ છે ને એ જબરજસ્ત છે. વિક્ટરની ફિલ્મમાં જ્યારે એન્ટ્રી થાય છે પહેલી જ વાર એની પેલી ગર્લફ્રેન્ડના મેરેજમાં સુતળી બોમ્બ નાખે છે, પણ જ્યારે બેક સાઈડથી કેમેરો આવે છે ને અને જે બીજીએમ વાગે છે ને એ જબરજસ્ત છે. અલગ અલગ સીનમાં અલગ અલગ બીજીએમ જે રીતે વાગે છે ને બીજીએમ જબરજસ્ત છે, ઇમ્પ્રેસિવ છે બધી જગ્યાએ. તો ઇન શોર્ટ વાત એમ છે, ફિલ્મ સારી છે, પણ મને પર્સનલી એક્શન ઓછું લાગ્યું. બાકી ફિલ્મ જોઈ એવી છે. ગુજરાતીમાં લગભગ લગભગ આપણે નહિવત પ્રકારનું જ આવું જોયું છે એવું તમે માનો ને, એટલે એક્શન ઓછું છે. બાકી ફિલ્મ તમને કંટાળો તો લગભગ લગભગ બહુ ઓછી જગ્યાએ આપશે. એટલે સારી એવી ફિલ્મ બનાવી છે, પરિવાર સાથે જોવાય એવી ફિલ્મ છે. થોડી ડાયલોગોની કમી હતી, એક્શન અને થોડા સીટીમાર તાળીમાર ડાયલોગ હોત ને તો આ એક જબરજસ્ત પરફેક્ટ માસ મસાલા ફિલ્મ બની જાત. પણ છતાં હું તો એમ કહીશ કે ટ્રાય કરો એકવાર, થિયેટરમાં જોવાની મજા આવશે તમને લોકોને. હું ફિલ્મને 3.5 સ્ટાર આપીશ, કારણ કે મેકર્સે ખૂબ સરસ એવી મહેનત કરી છે અને જે રીતે પ્રેઝન્ટ કરી છે ને સ્ટોરી એ રીત અલગ છે, એટલા માટે હું ફિલ્મને 3.5 સ્ટાર આપીશ. તમે જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો ફિલ્મ કેવી લાગી. ધન્યવાદ.